સુરત શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં આતંક મચાવનાર અને હત્યા સહિત સત્તર જેટલા ગંભીર ગુનાઓમાં વોન્ટેડ માથાભારે આરોપી સલમાન લસ્સીને આખરે સુરત ક્રાઇમ બ્રાન્ચે ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો હતો. આરોપી સલમાન લસ્સી નવસારી જિલ્લાના ડાભેલ ગામમાં છુપાઈને રહેતો હતો, જ્યાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને દબોચી લીધો હતો. ધરપકડથી બચવા સલમાન લસ્સીએ પીઆઈ સોઢા પર ચપ્પુથી હુમલો કરતા પીઆઈને સ્વ બચાવમાં ફાયરિંગ કરવું પડ્યું હતું. ગોળી સલમાન લસ્સીના પગના હાડકાને સ્પર્શીને આરપાર નીકળી ગઈ હતી. કુખ્યાત સલમાન લસ્સી હોસ્પિટલમાં પોક મૂકીને રડતો નજરે પડ્યો હતો. સલમાન લસ્સી છેલ્લા પંદર દિવસથી નવસારીના ડાભેલ ખાતે તેની પત્નીના પિયરના ઘરે છુપાયો હતો. આ ફાયરિંગની ઘટના બાદ તાત્કાલિક સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ હતી. ઘટના સ્થળે એફએસએલ તેમજ સુરત ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓ અને નવસારી જિલ્લા પોલીસના સિનિયર અધિકારીઓ પણ તપાસ માટે પહોંચ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કિરણ મોદી, પીઆઈ પીકે સોઢાની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે સુરતના ભેસ્તાનમાં એકવીસ ઓક્ટોબરમાં થયેલી હત્યા અને અન્ય પંદરથી સત્તર ગુનાઓનો વોન્ટેડ આરોપી સલમાન લસ્સી નવસારીના ડાભેલ ગામના આશિયાના મોહલ્લામાં છુપાઈ રહ્યો છે. આ જાણ બાદ ક્રાઇમ બ્રાન્ચની પચીસ જેટલી અધિકારીઓ અને કર્મચારીઓની પાંચ ટીમ સવારના ત્રણ વાગે ડાભેલ ગામમાં પહોંચી હતી. એક high speed high tech operation થયું હતું, જ્યારે પોલીસે ઘેરો વધુ મજબૂત બનાવ્યો હતો. આરોપી સલમાન લસ્સીએ ધરપકડથી બચવા એક ખતરનાક ચાલ રમી હતી. તેણે સૌથી પહેલા ક્રાઇમ બ્રાન્ચના બંને પીઆઈને ચપ્પુ બતાવ્યા અને દરમિયાન તેણે પીઆઈ સોઢાને ચપ્પુ મારવાનો પ્રયાસ કરી ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. સ્થિતિની ગંભીરતાને અને જીવનું જોખમ જોતા પીઆઈ સોઢાએ જવાબી કાર્યવાહીમાં અને પોતાના સ્વ બચાવમાં તાત્કાલિક પોતાની સર્વિસ રિવોલ્વરમાંથી સલમાન લસ્સીના જમણા પગ પર ગોળી ધરવી દીધી હતી.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાભેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતાં એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગ ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
સર, ક્યાં ગુનાની પ્રાથમિકતા?
સર, પોલીસે ક્યાં ફાયરિંગ કર્યું હતું?
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અત્યાર સુધી?
એના ઉપર પંદરથી સત્તરથી વધુ બોડી ઓફેન્સના ઓફેન્સમાં છે.
સાહેબ, છેલ્લો કયો ગુનો, કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે એકવીસ દસનો.
સર,
સાહેબ, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સના.
આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ કર્યો.
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ કર્યું.